નબીપુર પોલીસ મથકમાં નવરાત્રિ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી દિવસોમાં નવરાત્રિ પર્વ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે નવરાત્રિ પર્વ ટાણે શાંતિ ના દોહરાય તે હેતુસર ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નબીપુર પોલીસ મથકની હદમાં આવતા તમામ 33 ગામોના સરપંચો અને આગેવાનોની હાજરીમાં બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટરે ગામનું વાતાવરણ દોહરાય નહીં અને તહેવારની શાંતિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવે તે અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. ઉપસ્થિતોએ પોલીસને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. નબીપુરના પોલીસ ઇન્સ્પેક્ટરે હાજર રહેલા તમામ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.